રસ્તા વિશે કંઈક પૂછવું હતું. મેં કોઈ વાંધો નહીં, બે તો ખરી પેલા. હે હા, હાલો આવીએ હમણાં 5 મિનિટમાં. તો મેં બે તો ખરી પેલા કોફી વોફી પી, કોફી પી પછી ઘડીક વાર વાતો થાય, કારણ કે બે હાડવો એટલે પડ્યો કે ભાષાકીય પ્રોબ્લેમ. એટલે પેલા મેં કીધું તું મોબાઈલમાં ટ્રાન્સલેટર ચાલુ કર, તું ટાઈપ કરીને વાત કર, મોઢે કઈ વાત કર, એમાં ભાષાંતર કરવાનું આવે આમાં. એ કારણ કે મંત્રોની એક વ્યાખ્યા છે પ્રગટ, મૌન અને ઉપાંશુ. મંત્રોની એક વ્યાખ્યા છે પ્રગટ એટલે કે મોઢેથી બોલી શકવાના, મૌન એટલે મનમાં જપવાના, ઉપાંશુ એટલે ઉપાસનાના. એને દેશી ભાષામાં આપણે બોલવું હોય તો મૌખિક, માનસિક ને અજંપા. મૌખિક મંત્રો હોય, માનસિક મંત્રો હોય અને અજપા મંત્ર હોય. અજપા મંત્રની અંદર 3 ચરણ છે પાછા, દરેક દરેકની ભૂમિકા પ્રમાણે એ ચરણેથી એને શરૂઆત કરાવવામાં આવે. એ જે ભાઈને સોહમ મંત્ર જેને બતાવવામાં આવ્યો એને વિશેષ અજપા રૂપેણ ગાયત્રી સર્વ મુનિના મોક્ષદાયિની અસ્યા સંકલ્પ માત્રેણ સર્વ પાપ વિમોચન. કે ભાઈ એક અજપા નામની એક ગાયત્રી છે, એ અજપા ગાયત્રી દરેક ઋષિ મુનિઓને મોક્ષ દેવા વાળી છે. અસ્યા સંકલ્પ માત્રેણ સર્વ પાપ વિમુચ્યતે. સંકલ્પ અને વિકલ્પનું આ શરીરમાં કોઈ કેન્દ્ર છે, ત્યાંથી સંકલ્પ, એક સંકલ્પ ઉઠે ને એનો વિકલ્પ પાછો સામો ઉઠે. સંકલ્પ અને વિકલ્પનું જે કેન્દ્ર છે એ જગ્યાએ આને ત્યાં લઈ જવાનો છે. કેને આ સોહમ મંત્ર ન્યા પડ્યો, ન્યા પડ્યો અને મનને સુરતાને ન્યા લઈ જવાની. તો શું થાય કે સર્વ પાપમ વિમુચ્યતે, દરેક પ્રકારના સંસ્કારોનો ન્યા નાશ થાય. એટલે તો ક્રૂરમાં ક્રૂર હતા એ પીર થઈને પૂજાય છે, નકર એવું બને જ નહીં કોઈ દી. કર્મ એક બાજુ આપણા શાસ્ત્રોમાં કર્મનો સિદ્ધાંત છે કે કોઈ પણ કરેલું કર્મ તમારે કોઈ પણ રીતે ભોગવવું પડે. રામકૃષ્ણએ ભોગવ્યું, તમારે ભોગવવું પડે. અને આ વાત એ સાબિત છે પાછી કે ક્રૂરમાં ક્રૂર હત્યારો, ક્રૂરમાં ક્રૂર લૂંટારો, ક્રૂરમાં ક્રૂર ચોર વાલ્મીક, ઈ વાલીઓ ભીલ વાલ્મીક નામનો ઋષિ થયો, બધા ઋષિઓની અંદર મોટું નામ પાછું. અને જેટલો ક્રૂર હતો એટલો કરુણાવાન થઈ ગયો કે પંખીનું મૃત્યુ નહોતું જોઈ શક્યો. ખાલી સારસ પક્ષીની અંદરથી એક પક્ષીનો કોઈ શિકાર કર્યો અને બીજો પક્ષી છે એ માથા પછાડીને મરી ગયો, એને જોઈને એ રડી પડ્યો. આનું આ પરિવર્તન એકને એક દેહમાં આવેલું છે.
તો એનું કારણ શું? તો કે ભાઈ ઉલટ નામ જપ્યા હે જગ જાના વાલ્મીકી ભયો બ્રહ્મ સમાન. કે તમે આખા જગતને ખબર છે કે હું કે ઉલટું એક નામ છે, ઉલટું નામ જપ્યા જગ જાના, આખા જગતને ખબર પડી ગઈ, જાણવા મળ્યો કે આવો ક્રૂરમાં ક્રૂર હતો એ વાલ્મીકજી ભયો બ્રહ્મ સમાના. એ વાલ્મીક નિર્મળ એકદમ પોતે બ્રહ્મનિષ્ઠ તો ઠીક, પણ બ્રહ્મ સ્વરૂપ થઈ ગયો. બ્રહ્મનિષ્ઠ પણ તો બરાબર છે, પણ પોતે સ્વયં બ્રહ્મ થઈ ગયો, બ્રહ્માકાર એની વૃત્તિ થઈ. તો એ ખોજ કરે એને બધું મળે. બોલો, બેલ્જિયમ નો માણસ, એને ઇંગ્લિશ નથી આવડતી, એ પણ બેલ્જિયમની ભાષામાં પાછો ટ્રાન્સલેટ કરતો. તો મને કે બાપુ મને આ સોહમ મંત્રની ભાન છે. તો મેં કીધું ભાઈ એની ભાન હોય તો હવે એનાથી આગળ કઈ છે નહીં, સાનું મનું ભજન કર્યા રાખજે મારું, અને આમાં કઈ વધારે જરૂર પડે તો આમાં મેસેજ કરજે મને, બાકી તું તારી રીતે આનંદ કર. એટલે આપણે ઘડીક વાર પહેલા કહેતા હતા કે કરોડો માણસને એક જગ્યાએ મહાપુરુષો ભેગા કરે, એવા આયોજન રચાવે અને એવા એના તિથિ વાર નિર્ણય અને નક્કી કરે કે ભાઈ આ જે તે દિવસે આમ આ યોગની અંદર આવી રીતે આ સ્નાનથી આ મહત્વ છે, આનું આ મહત્વ છે. દેશ દેશાવરમાંથી કરોડો માણસો એક જગ્યાએ ભેગા થાય, ભેગા થાય ને ધર્મ ભાવના એની જાગૃત, ધર્મ ભાવના જાગૃત કરીને એની અંદર જે જે તમારી જાગૃત તો થઈ ધર્મ ભાવના, પણ તમારા અધિકાર પ્રમાણે કોઈક તમને સમજાવે તો તમારી ગ્રહણ શક્તિ હોય એટલું જ તમે લઈ શકો. તમારે તો આમાં મહાપુરુષને તો દેવું, પણ તમારી ગ્રહણ શક્તિ પણ હોવી જોઈએ ને પાછી. એટલે આ સંતોની બધી યોજના છે કરોડો માણસને એક જગ્યાએ ભેગા કરવાની. પછી એની અંદર એવા દયાળુ પુરુષો ભેગા થાય અને અનેક જીવોને જાગૃત કરીને વયા જાય. કારણ કે આપણે એમ લેખીએ કે ભાઈ 50 કરોડ, 50 કરોડમાં હાવ ઠીઠર પાલે થોડા આવ્યા છે. કઈ 50 કરોડ માણસની અંદર કઈ એવા જ હે હાવ બોગસ જ, તો કેવા કેવા પુરુષો ત્યાં પધાર્યા હોય. એવું છે. તમારા ગુરુ મહારાજ પણ કોઈ ને કોઈ પરંપરાઓ આપણી છે, ugam foj છે, સાહેબ સંપ્રદાયની, કોઈ ને કોઈ પરંપરાથી જોડાયેલા.